આ બીએસ ગેટ છે, બ્રીથિંગ ઓપરેટર ગેટ. એ પહેરીને આપણે કોઈ આગ લાગી હોય, અંદર ગેસ કોઈ લીકેજ હોય તો પહેરીને આપણે અંદર આસાનીથી જઈ શકીએ. એ છે આ બિલાડી કહેવાય. આ મોટા ઓલામાં આવે, મોટા તળાવ સરોવરમાં કે એમાં આનો ઉપયોગ આપણે કરતી હોય. અમારે છે ફાયર જોઈએ ભાઈ શીખવાડશે.
હવે મોઢું ખોલીશ ને સાંભળને.
પહેલા તો આગ લાગે એટલે શું કરશો તમે? આગ લાગે એટલે શું કરશો? આમાં લખેલું જશે, જુઓ,
આપણે કાં ગયું રેગ્યુલેટર પડ્યું
ક્લાસ દરેક એક્સટિંગ્વિશરમાં આપેલા છે બી અને સી.
ભાંગી ગયું રેગ્યુલેટર બાપુ ઉપર
આ એક્સટિંગ્વિશર એવા છે કે દરેક આગમાં આનો ઉપયોગ કરી શકાય, મલ્ટીપર્પઝ.
એ ખોલ દે છે અને માચીસે લેતા આવજો.
બી પ્રકારની આગમાં તમે
એ કરી ટ્રાય.
જો આ ડોલ હોય કે નહીં, જોશથી મારવાની, ખોલી ખોલી આ રીતે એવી રીત નહીં કરવાની, આમ જોશથી. અને આ બોટલ લીકેજ થઈ હોય, આગ લાગી હોય બોટલમાં, તો આને સળિયેથી સળિયેથી આમ પકડીને ખુલ્લી હવામાં લઈ જવાનો, અથવા તો પાણીનો હોજ કે કુંડી નળ ખોલીએ ને એ રીતે આ વાલ આવી રીતે મુવમેન્ટ કરવાનો.
શું કર્યું આપણે? ખોલવાનું રેગ્યુલેટર
પહેલા સેફ્ટી પિન કાઢી લેવાની, જો કાઢી લીધી,
નાખી દે.
અને વાલ આપણે આપણે ઘરે નળ ખોલતા હોય ને એ રીતે આમ ફેરવશું ને,
અમને લેતા બેનને તો રેગ્યુલેટર હોર્ન ખોટી લો અને એક ડોલે લેતા આવજો. ડોલ
જુઓ. પણ આ મેં ખોટી રીત પકડી છે, આ એને હેન્ડલ પકડવાનું, નકર તમારો હાથ ઠંડો થઈ જશે.
શું ડોલ લેવાનો અને બાકસ લાવવાનો.
આ પકડશો ને તો આ પકડશો, આ પકડશો, તમારો હાથ ઠંડો થઈ જશે, જોરદાર ઠંડો થઈ જશે. એટલે હેન્ડલ પકડવાનું, આ હોર્નને આ રીતે જ પકડવાનું. અને આગ લાગી હોય, આનો ઉપયોગ ક્યારે કરી શકો તમે? કે આગ શરૂઆતના સ્ટેજમાં હોય. કેવા સ્ટેજમાં? નાની આગ હોય ટૂંકમાં, તો જ આનો ઉપયોગ તમે કરી શકો. પછી મોટું મકાનમાં ભડકો થતો હોય અને તમે આ લઈને દોડો તો આ ઉપયોગ આવશે નહીં. એટલે શરૂઆતના સ્ટેજમાં.
પાછો નહીં પડવાનો, પગને પોઝિશન આ રીતના રાખવાનો. પેલા આગળ જ આગળ પોઝિશન આગળ મારતી મારતી પ્રેશર કરીને આગળ ચાલ ચાલ હવે ચાલ આગળ ચાલ આગળ બસ. હવે ધુમાડો નહીં હોય, ધુમાડો બેસાડવા માટે શું કરવાનું? હેન્ડલ ફેરવી નાખવાનું. કર આગળ હવે કરતા.
ફ્લો બદલાઈ જાય, ફ્લો બદલી ગયો.
આ મલ્ટીપર્પઝ ટૂંકમાં સમજી લેવાનું. કોઈ પણ આગ હોય, આ બે એક્સટિંગ્વિશરનો ઉપયોગ થાય અને એક બીજું વોટર ટાઈપ અને ફોમ ટાઈપ, એનો તમે બીજી આગમાં ઉપયોગ કરી શકો નહીં. ધારો કે તમે લિક્વિડમાં ફોમનો ઉપયોગ કરી શકો તો એમાં પાણી આવવાનું, તો પાણીનો વજન વધારે હોય લિક્વિડ કરતા, એટલે વધારે આગ લાગશે. અને ઓપરેટ કરતા આવડશે બધાને? જો સામ સાવ ઈઝી જ છે. એબીસી ટાઈપ ફાયર એક્સટિંગ્વિશર રહ્યું ને, આ હોજને આવી રીતે પકડવાની અને આપણા મુંહથી આમ દૂર રાખવાની, અને આ સેફ્ટી પિન ખેંચી લો તમે એટલે આ પિન તરત જ નીકળી જશે. અને નીકળી જાય એટલે આપણે જેમ પેલું બાઇકનું ક્લચ દબાવતા હોય, બ્રેક દબાવતા, એવી રીતે આને દબાવશો, પુશ કરશો એટલે જે જગ્યાએ આપણે આગ લાગી હોય એ ટાર્ગેટ ઉપર રાખો એટલે ઓટોમેટિક આગ બુઝી જાય. બીજું.
કે માહિતી, જ્યારે આગ લાગે ત્યારે આગનું સ્વરૂપ હંમેશા નાનું હોય છે. જ્યારે નાના સ્વરૂપે હોય આગ, ત્યારે તમે એને બુઝાઈ નાખો, તમે સાથે ઇન્સ્ટ્રુમેન્ટ વાપરો એની ઉપર ને એને બુઝાઈ નાખો તો મોટું સ્વરૂપ નથી થતું. એટલે તમને પહેલાં હું ફાયરને સાધનનો આપીશ તમને માહિતી કે એના પછી ઉપયોગ આપણે જોશું કે એનો ઉપયોગ શું કરવાનો. જો વિદ્યાર્થીઓ, આ ગમબૂટ છે. આગ લાગી હોય ત્યારે આપણે દાઝી ના જઈએ માટે નીચે ગમબૂટ આપણે પહેરવાના હોય. પછી આ ફાયર એક્સ છે. કોઈ લોક તોડવું હોય કે ગાડીનો શટર તોડવું હોય કે તોડવું હોય તો આથી આપણે તોડી શકવી. એ ગેસ માસ્ક છે. કોઈ આગ લાગ, અરે ગેસ લીકેજ થયો હોય તો એની અંદર જવું હોય તો આપણે આ પહેરીને અંદર જવી. પછી એક હાઇડ્રોલિક કટર છે. કોઈ દુકાનમાં કે કોઈ જગ્યાએ આગ લાગી, લોક મારેલું હોય, તાળું મારી દીધું હોય તો આપણે એને તોડવું પડે. તો ક્યાંથી આપણે તોડશું? તો મુકેશભાઈ આપણે દેખાડો એમને એક લાઈવ ડેમો. એક સળિયો તમને તોડીને તમને દેખાડે. મુકેશભાઈ
એ નીચે બેસો તોય દેખાશે.
બેસો, બધાને દેખાડે, ટેબલ ઉપર છે એટલે.
આ કોણ ઊંચું થાય છે? બેસો તોય દેખાશે.
અને હાઇડ્રોલિક કટર છે એટલે એકદમ ઈઝી, નાનું છોકરું હોય તો બી આને કરી શકે તમારે.